Anant Ambani જે આસ્થાની પદયાત્રા ઉપર નીકળ્યા છે, Dwarkadhish ભગવાનના દર્શન કરવા માટે તેઓ જઈ રહ્યા છે, પગપાળા ચાલીને જઈ રહ્યા છે. આજે એમની પદયાત્રાનો સાતમો દિવસ છે, પરંતુ છઠ્ઠા દિવસે એમની પદયાત્રા દરમિયાન શું થયું હતું તેમની વાતચીત કરીએ આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે કહીએ છીએ કે જ્યાં શ્રદ્ધા છે ત્યાં અતૂટ વિશ્વાસ પણ એમની સાથે જોડાયેલો હોય છે અને આ જ અતૂટ વિશ્વાસની સાથે Anant Ambani છે તે આસ્થાની પદયાત્રા ઉપર દ્વારકા જવા માટે નીકળ્યા છે. લગભગ એકસો ચાલીસ કિલોમીટરની તેમની આ યાત્રા છે. દરરોજનું લગભગ તે પંદરથી વીસ કિલોમીટર ચાલી રહ્યા છે. બાર કે તેર દિવસની અંદર આ યાત્રા પૂરી થવાની છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તે તેમનો જન્મદિવસ છે તે ભગવાન દ્વારકાના શરણે એટલે કે કાળિયા ઠાકોરના શરણોમાં તે પોતાનો જન્મદિવસ ઉજવવાના છે. પરંતુ આજે એમની જે યાત્રાનો સાતમો દિવસ છે અને છ દિવસ દરમિયાન શું થઈ રહ્યું હતું તેમની વાતચીત આપણે કરી રહ્યા છીએ. આપણે જોયું હતું કે તેમની પદયાત્રાના પાંચમા દિવસે તેમણે શું કર્યું હતું કે એક મરઘા ભરેલો જે એક ટ્રક જતો હતો તેમાંથી બધા જ જે મરઘા હતા એમને બચાવી લેવામાં આવ્યા હતા. એમના જે માલિક છે તેમને બમણા પૈસા પણ આપવામાં આવ્યા હતા. હવે જ્યારે એમની પદયાત્રાના છઠ્ઠા દિવસની જો વાત કરીએ તો તેમણે નાના બાળકો સાથે વાતચીત કરી છે, કારણ કે એ જે જગ્યા ઉપર જઈ રહ્યા છે ત્યાં તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જો છઠ્ઠા દિવસની વાત કરીએ તો બાળકોએ દ્વારકાધીશનો ફોટો આપીને વનતારા આવવાનું કહેતા Anant Ambani આમંત્રણ આપતા પણ એવું કહ્યું છે કે તમે બધા ચોક્કસથી વનતારાની મુલાકાતે આવજો. આપણે ખબર છે કે જામનગરની અંદર જબરદસ્ત અને મોટા પાયે જે રીતે વનતારાનું એક આખું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, બધા પશુ પક્ષી એમાં રાખવામાં આવ્યા છે, એમની સારવારથી લઈને એમની દેખભાળ આ બધું જ Anant Ambani કરી રહ્યા છે. આખા દેશભરની અંદર આ જ વનતારાની ચર્ચા થઈ રહી છે અને એ જ વનતારા જોવા આવવાનું તેમણે બાળકોને કહ્યું છે, કારણ કે તેમનો બાળકો પ્રત્યેનો જે પ્રેમ છે એ પણ આપણે જોવો છે. સૌથી પહેલા આપણે એ પણ જોઈએ કે તેમનું જે ભવ્યાતિ ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે, બાળકો સાથે તેમણે જેવો વાતચીત કરી રહ્યા છે, આમંત્રણ આપી રહ્યા છે તે જોઈ લઈએ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, અનંતભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
સરની બાજુમાં જાઓ નીવા.
અનંતભાઈ, અનંતભાઈ એક વિઝિટ કરાવો બચ્ચાઓને વનતારાની. એટલે રિક્વેસ્ટ છે, રિક્વેસ્ટ છે. ઓલું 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 કવર દઈ દો બેટા.
જે જગ્યા ઉપર Anant Ambani જઈ રહ્યા છે બધી જ જગ્યા ઉપર મહિલાઓ હોય, બાળકો હોય કે વયોવૃદ્ધ કોઈ પણ હોય, તેમની એક ઝલક જોવા માટે લોકો રસ્તા ઉપર ઉમટી રહ્યા છે. અને તે જ દરમિયાન જ્યારે આજે પદયાત્રાનો સાતમો દિવસ છે, આજે પણ કંઈક અલગ અલગ એવી ઘટનાઓ બની રહી છે કે જે હંમેશા જે પણ લોકો એમની સાથે જોડાયેલા છે એમને અને જે પણ લોકો એમને મળી રહ્યા છે એમની સાથે સેલ્ફી લઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારના ઘણા બધા મોજશોખ પણ અહીંયા થઈ રહ્યા છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ અને ઘણા બધા લોકોમાં ખુશીનો પણ માહોલ છે. ખાસ કરીને આપણે એ પણ જોયું કે આ વખતે રાજા રણછોડ છેના જે ગીત સાથે તેઓ પદયાત્રા ઉપર જઈ રહ્યા છે, કારણ કે આમની પહેલા આપણે જોયું હતું કે હનુમાન ચાલીસાનું નાદ કરતા તેઓ જઈ રહ્યા હતા. રોજબરોજ કંઈક ને કંઈક અલગ અલગ આવી રહ્યું છે, પણ જે Anant Ambani છે તે આસ્થાની પદયાત્રા ઉપર નીકળ્યા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.